Hello friends, ખમણેલી કોબીની અંદર ફક્ત એક વાટકી ઘઉંનો લોટ નાખી અને આ ટી ટાઈમ સ્નેક તમે ઘરે ટ્રાય કરી લેશો ને તો તમે મંચુરિયન પણ ભૂલી જશો. એટલો ટેસ્ટી અને ટેંગી આ નાસ્તો બનીને તૈયાર થાય છે. અને આ નાસ્તો તમે બાળકોને લંચમાં પણ આપી શકો છો, એટલો હેલ્ધી પણ છે. તો ચલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો મિત્રો, કોબીનો એકદમ નવો નાસ્તો બનાવવા માટે અત્યારે અહીંયા જો મેં એક કોબી લીધેલી છે અને 3 મરચાં લીધેલા છે. તો આ રીતે આપણે કોબીને સાઈડમાં કરી દઈશું અને ત્યાર પછી આ રીતે આપણે કોબીના ટુકડા લેશું અને આ રીતે કોબીને રફલી ચોપ કરી લેવાની છે. તો કેવું થતું હોય છે કે આ રીતે તમે કોબીનું શાક ઘરમાં બધાને બનાવીને આપશો ને તો કોઈ જ ખાવાનું પસંદ નથી કરતું, પણ તમે જો આવી અવનવી વેરાયટી બનાવીને આપશો ને તો બધાને ખૂબ જ મજા પડી જશે અને સાથે જ આ નાસ્તો એટલો બધો હેલ્ધી બનીને તૈયાર થાય છે મિત્રો. અને આપણને બધી સિઝનમાં કોબી ભાવતી પણ નથી હોતી. આ રીતે આપણે વારંવાર શાક ખાઈને કંટાળી ગયા હોય ને તો પણ તમે આ નાસ્તો બનાવી અને ટ્રાય કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે અત્યારે મેં કોબીને એકદમ સારી રીતે રફલી ચોપ કરી લીધેલી છે. અને જો હવે આપણે આ રીતનું ચોપર લેવાનું છે અને એની અંદર આપણે કોબીને નાખી દઈશું. તો આ રીતે બધી ન સમાય ને તો બે બેચમાં આપણે ચોપ કરવાની છે. તો બસ આ રીતે આપણે ચોપરનું ઢાંકણ છે એ બંધ કરી દઈશું. તો અહીંયા જો કોબીને મેં એકદમ સારી રીતે ચોપ કરી લીધી છે. આ રીતે હું તમને ઢાંકણ ખોલીને બતાવી દઉં તો તમે જોઈ શકો છો. બસ આપણે બિલકુલ આ રીતની કોબીને ચોપ કરવાની છે. ત્યાર પછી આ રીતે આપણે એક મોટા મિક્સિંગ બાઉલમાં કાઢી લેશું અને બીજી બચેલી કોબી છે એને પણ આ રીતે આપણે ચોપ કરી લેશું. તો હવે અહીંયા જો મેં બીજી બેચ પણ આ રીતે ચોપ કરી લીધી છે અને એની અંદર તમે જોઈ શકો છો કે અત્યારે મેં થોડી કાકડી અને 2 લીલા મરચાં સાથે જ એડ કરી દીધેલા હતા. તો આપણે ટ્રાન્સફર કરી દઈશું. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે મેં મસ્ત મજાની કોબીને આ રીતે છીણી લીધેલી છે. તો જે કોબીનું છીણ છે ને એ આ રેસીપીની અંદર આપણે આ રીતનું રાખવાનું છે. હવે તમારે કદાચ એવું વિચારતા હોય કે આને આપણે મિક્સરની અંદર કાઢી શકાય છે, પણ ના, જો તમે મિક્સરની અંદર નાખશો ને તો વધારે ક્રશ થઈ જશે અને એ તમને પછી રેસીપીમાં મજા નહીં આવે. તો બસ આ રીતનું આપણે છીણ કરવાનું છે. તમારી પાસે ચોપર ન હોય ને તો તમે ખમણીનો પણ ઉપયોગ કરી શકો છો. તો બસ હવે આપણે આની અંદર રૂટીન મસાલા કરી લેશું. તો હવે જુઓ મિત્રો, અહીંયા મેં એક વાટકી જેટલો ઘઉંનો લોટ લીધેલો છે અને આપણે જે ઘરમાં રેગ્યુલર રોટલીનો લોટ યુઝ કરીએ ને એ વાળો અત્યારે મેં લીધેલો છે. તો એ આપણે ઉમેરી દઈશું. તો ફક્ત એક વાટકી ઘઉંનો લોટ અને એક કોબીથી આપણે ઘણો બધો નાસ્તો બનાવી અને તૈયાર કરવાનો છે. તો આપણે લોટને ઉમેરી દઈશું. અને હવે આ નાસ્તાને એકદમ ક્રિસ્પી બનાવવા માટે જો અહીંયા મેં એક વાટકી ચોખાનો લોટ લીધેલો છે તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને હવે ત્યાર પછી જો અહીંયા આપણે નાસ્તાના કલર માટે હાફ ટીસ્પૂન હળદર એડ કરી દઈશું, હાફ ટીસ્પૂન ધાણા જીરું પાવડર, ટેસ્ટ અકોર્ડિંગ આપણે મીઠું ઉમેરી દઈશું.
અને ત્યાર પછી જો અહીંયા મેં એક નાની સમારેલી ડુંગળી લીધી છે તો એ પણ આપણે ઉમેરી દઈશું. અહીંયા તમે જો ગાજર હોય તો ગાજરનો પણ ઉપયોગ કરી શકો છો, કેપ્સિકમ પણ એડ કરી શકો છો મિત્રો. તમને મનગમતા વેજીટેબલ અહીંયા તમે ઉમેરી શકો છો. અને હવે જો આ નાસ્તાને એકદમ ટેંગી બનાવવા માટે મેં 2 ટીસ્પૂન જેટલો ટોમેટો કેચઅપ લીધો છે તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને ત્યાર પછી જો અહીંયા મેં સોયા સોસ લીધેલો છે તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને હવે લાસ્ટમાં મેં ચીલી સોસ લીધેલો છે તો એ પણ આપણે ઉમેરી દઈશું. તો મિત્રો, આ નાસ્તાની ખાસિયત જ એ છે કે તમે મંચુરિયન પણ ભૂલી જશો, એટલો ટેસ્ટી આ નાસ્તો બનીને તૈયાર થશે મિત્રો. વિડીયો તમે પૂરેપૂરો જોશો ને એટલે તમને ઓટોમેટિક ખ્યાલ આવી જશે કે આપણે કયો નાસ્તો બનાવી રહ્યા છીએ. અને ત્યાર પછી નાસ્તાની તીખાશ માટે અહીંયા મેં ચીલી ફ્લેક્સ લીધેલા છે તો એ પણ આપણે ઉમેરી દઈશું. ઇવન તમે સ્કીપ પણ કરી શકો છો, તો ઉમેરી દઈએ. અને જો હજી પણ તમારે આ નાસ્તાની અંદર પનીર એડ કરવું હોય ને તો તમે ખમણી અને પનીર પણ એડ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી એવો નાસ્તો લાગે છે મિત્રો. અને હવે આ બધી વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો સૌથી પહેલાં આપણે પાણી ઉમેરવાની બિલકુલ જરૂર નથી, જો આપણને જરૂરિયાત લાગે તો આપણે પાણી ઉમેરીશું. તો મિત્રો, તમે ક્યારે આ રીતનો નાસ્તો બનાવી અને તૈયાર કર્યો છે કે નહીં એ મને કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને તમે વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો હવે જુઓ મિત્રો, આ યુનિક નાસ્તાની અંદર આપણે વધારે વેજીટેબલ એડ કરેલા છે એટલે હેલ્ધી તો બનશે જ, સાથે ટેસ્ટી પણ એટલો જ બનવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં માત્ર થોડું જ પાણી એડ કરી અને મસ્ત મજાનો લોટ બાંધી અને તૈયાર કરી લીધો છે. તો આ લોટને હવે આપણે એકદમ સરસ એવો સ્મૂથ બનાવવા માટે થોડું તેલ એડ કરી દઈશું અને ત્યાર પછી આપણે લોટને એકદમ સારી રીતે તેલ સાથે મિક્સ કરી દઈશું. આ રીતે એકદમ સરસ એવો સ્મૂથ કરી લઈશું. તો તમને કદાચ એવું થતું હશે કે આમાંથી આપણે મંચુરિયન બનાવવાનું છે, પણ ના, આજે આપણે એકદમ ટેંગી અને ટેસ્ટી નાસ્તો બનાવીને તૈયાર કરવાનો છે, જે આજ પહેલાં તમે ક્યારેય પણ નહીં બનાવ્યો હોય. અને જો તમે બનાવ્યો હોય ને તો મને કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને આ રીતે આપણે લોટ સેટ થઈ જાય ને ત્યાર પછી આપણે એકદમ મીડિયમ એવું આ રીતે લૂ તોડી લેવાનું છે અને હાથ જે છે એ આપણે તેલવાળો કરી લેશું અને એકદમ સરસ રીતે આ રીતે હથેળીમાં આપણે આ રીતે બોલ્સ બનાવી લેશું. જો આ રીતે બોલ બની જાય ને પછી આ રીતે આપણે આંગળીની મદદથી એકદમ સારી રીતે પ્રેસ કરવાનું છે. તો આ રીતે એકદમ ધીરે ધીરે પ્રેસ કરતા જઈશું, વધારે પ્રેસ નથી કરવાનું, નહીંતર છે આ નાસ્તો છે એ તૂટવા કરશે. તો આ રીતે એકદમ ધીરે ધીરે પ્રેસ કરતા જઈશું અને આપણે આ રીતની મોટી રોટલી જેવું બનાવી લેશું. જો તમને ગરમ ન લાગતું હોય ને તો તમે આ પ્રોસેસ ડાયરેક્ટ ફ્રાય પેનમાં પણ કરી શકો છો. તો જો અહીંયા હું તમને અત્યારે હું આ રીતે હાથથી કરું છું ને તો મને જાડી લાગે છે. તો હવે આ પ્રોસેસ ડાયરેક્ટ આપણે ફ્રાય પેનની અંદર જ કરીશું. તો હવે આપણે જઈશું ગેસ તરફ. તો હવે જો આ નાસ્તાને કૂક કરવા માટે અહીંયા મેં એક નોનસ્ટિક ફ્રાય પેન મૂકી દીધી છે અને એની અંદર આપણે 2 ટીસ્પૂન જેટલું તેલ નાખી દેવાનું છે.
અને ગેસની ફ્લેમ છે ને એ અત્યારે મેં બંધ રાખેલી છે. આપણો નાસ્તો આની અંદર સેટ કરી દઈએ પછી આપણે ગેસની ફ્લેમ છે ઓન કરી દઈશું. તો હવે જુઓ, અહીંયા મેં જે લોટ હતો ને એનો આ રીતનો મેં બોલ બનાવી લીધેલો છે. તો બોલને આપણે ડાયરેક્ટ આની અંદર રાખી દઈશું અને આ રીતે આપણે એકદમ ધીરે ધીરે પ્રેસ કરતા જઈ એને ફેલાવી દેવાનો છે. અને જો તમે ગેસની ફ્લેમ ચાલુ કરી દેશો ને તો આ નાસ્તો છે એ કડક થવા લાગશે. એટલા માટે હું તમને કહું છું કે ગેસની ફ્લેમ બંધ રાખી અને આ નાસ્તાને સૌથી પહેલાં આપણે ફેલાવી લેવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ડાયરેક્ટ આપણે ફ્રાય પેનની અંદર આ નાસ્તાને ફેલાવેલો છે, એટલે એકદમ મસ્ત મજાનો પતલું એનું લેયર થાય છે, તમે જોઈ શકો છો. તો જુઓ મિત્રો, તમે એક વખત આ રીતનો નાસ્તો બનાવશો ને તો તમે મંચુરિયન પણ ભૂલી જશો, એટલો બધો ટેસ્ટી અને સાથે હેલ્ધી બનીને તૈયાર થાય છે મિત્રો. અને વળી એ આની એક મજેદાર વાત એ છે કે આ ઓછા તેલમાં આપણે બનાવીને રેડી કરવાનો છે. જોયું તમે કેટલો સરસ મસ્ત મજાનો ફેલાઈ ગયો છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે અત્યારે મેં ગેસની ફ્લેમ છે એ ચાલુ કરી દીધી છે અને નાસ્તાને આપણે હાઈ ફ્લેમ પર કૂક કરી લેવાનો છે. તો હવે જુઓ, આપણો નાસ્તો છે પરફેક્ટ નીચેની સાઈડ કૂક થઈ ગયો છે. આ રીતે આપણે અડીએ એટલે આસાનીથી રિમૂવ થઈ જાય છે. બસ આ રીતે ઉપરની સાઈડ ડ્રાય થઈ જાય એટલે આપણે એની ઉપર થોડું તેલ નાખી દઈશું. આ રીતે થોડું તેલ લગાવી દેવાનું છે અને હવે પછી આપણે એને પલટાવી લેશું અને આ સાઈડ છે ત્યાં પણ આપણે તેલ લગાવી દઈશું. તો અહીંયા તમે તેલની જગ્યાએ બટરનો પણ ઉપયોગ કરી શકો છો અથવા તમારે જો ઘી નાખવું હોય તો તમે ઘી પણ નાખી શકો છો. તો આ રીતે આપણે થોડું તેલ લગાવી દઈશું એટલે એકદમ મસ્ત મજાનો નાસ્તો બની અને તૈયાર થઈ જાય. તો જો હવે આ રીતની તમે નોનસ્ટિક ફ્રાય પેન લેશો ને એટલે આ નાસ્તો છે ફટાફટ રિમૂવ થઈ જશે અને તમને શેકવામાં પણ આસાની રહેશે. જો આ રીતે. તો હવે જુઓ, આ રીતે આપણે નાસ્તાને ઉલટ પુલટ કરી અને બે બાજુ સરસ એવો શેકી લેશું. તો આ રીતે શેકાય જાય પછી આપણે સ્પેચ્યુલાની મદદથી લઈ લેશું અને આ રીતે આપણે એક પ્લેટની અંદર કાઢી લેશું. તો જુઓ મિત્રો, તૈયાર છે એકદમ ગરમા ગરમ ઘઉંનો લોટ અને કોબીમાંથી બનતો એકદમ નવો નાસ્તો. તમે જોઈ શકો છો કે તમે પરોઠા કે મંચુરિયન પણ ભૂલી જશો, એટલો બધો ટેસ્ટી આ નાસ્તો બનીને તૈયાર થાય છે અને એટલો બધો સોફ્ટ પણ બન્યો છે કે વાત જ ના પૂછો. જો આ રીતે તમે બાળકોને બનાવીને ખવડાવશો ને તો એ બાને બાળકો કોબી પણ ખાઈ લેશે અને એક તમારો નવો નાસ્તો પણ બની જશે. મિત્રો, આને તમે સોસ અથવા ગ્રીન ચટણી સાથે સર્વ પણ કરી શકો છો. જો તો મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે ઘઉંનો લોટ અને કોબીમાંથી નાસ્તો બનાવવાની રેસીપી કેવી લાગી ને એ કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.